આમ તો અત્યારે અમેરિકાથી ઇન્ડિયન્સનું મોટા પાયે ડિપોર્ટેશન ચાલી રહ્યું છે, પણ એનો અર્થ એ નથી કે ગુજરાતથી કે ઇન્ડિયાથી અમેરિકા જવાનું સાવ બંધ જ થઈ ગયું હોય. આજની તારીખમાં પણ મોટા પ્રમાણમાં લોકોને અમેરિકા જવાનું સપનું છે અને તૈયારીઓ કરી રહ્યા છે. ત્યારે તમારે પણ જાણતા કે અજાણતા ઇલીગલ ઇમિગ્રન્ટ થઈને ડિપોર્ટ ના થવું હોય, કોઈ ફ્રોડનો ભોગ ના બનવું હોય, તો અમે તમને કહીશું કે અમેરિકા જવું હોય તો કઈ બાબતોનું ધ્યાન રાખવું, અમેરિકા જતા પહેલા અથવા પહોંચીને પણ શું કરવું અને શું ના કરવું. નમસ્કાર, હું ફલક ઠક્કર. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પદભાર સંભાળતાની સાથે જ ત્યાં ગેરકાયદેસર રીતે રહેતા વિદેશી નાગરિકો સામે અભિયાન હાથ ધર્યું છે અને એને રાષ્ટ્રીય પ્રાથમિકતા ગણાવી છે. અમેરિકાએ મોટા પાયે ડિપોર્ટેશન શરૂ કર્યું છે અને હજુ મોટી સંખ્યામાં હજારો લાખો ઇન્ડિયન્સને ડિપોર્ટ કરવામાં આવશે એમ કહેવાઈ રહ્યું છે. ત્યારે અમેરિકામાં જોબના નામે મોટા પાયે છેતરપિંડી થતી હોય છે. એ જોઈએ તો કોલ સેન્ટરમાં જોબના નામે ફ્રોડ થતા હોય છે. હાલમાં મોટા પાયે એક સ્કેમ ચાલી રહ્યું છે, જેમાં ઇંગ્લિશ આવડતું હોય એવા ભારતીયોને કોલ સેન્ટરની જોબ ઓફર થાય છે. સોશિયલ મીડિયા હેન્ડલ્સ, ઇન્ફ્લુઅન્સર્સ અને ઓનલાઈન એડવર્ટાઇઝમેન્ટ્સ કરીને લોકોને ફોરેન જઈને જોબ કરવા માટે ઇન્વાઇટ કરવામાં આવે છે. ભારત, મલેશિયા અને યુએઈમાં એમના ઇન્ટરવ્યૂથી લઈને રિક્રુટમેન્ટ થાય છે અને પછી એમને ફોરેન કે અમેરિકાના નામે થાઈલેન્ડ મ્યાનમાર બોર્ડર પર માયાવાડી અને હાપલુ નામની જગ્યાએ લઈ જઈને સાયબર વેઠિયા તરીકે રાખવામાં આવે છે. આ સિવાય થાઈલેન્ડથી લાઓસ કે કંબોડિયા મોકલવાના પણ રેકેટ ચાલતા હોય છે, જેમાં એમને સાયબર ફ્રોડનું કામ કરવાનું કહેવામાં આવે છે. ત્યાં સાયબર ક્રાઇમના મની લોન્ડરિંગ, ક્રિપ્ટો ફ્રોડ અને લોન એપ ફ્રોડના કામ કરાવવામાં આવતા હોય છે. આ સિવાય લવ સ્કેમમાં એમની પાસે ઓનલાઈન પ્રોફાઇલ બનાવીને પ્રેમી તરીકે પ્રેઝન્ટ થઈને ચીટિંગના કામ કરાવવામાં આવે છે. એમાં ઘણી ચાઇનીઝ કંપનીઝ આ પ્રકારના સ્કેમ સેન્ટર્સ ચલાવી રહી છે અને એમાં કામ કરનારા પણ એક સ્કેમનો જ હિસ્સો બનીને આવેલા હોય છે. આ સિવાય આપણે હવે જાણીશું કે સ્ટુડન્ટ તરીકે ફોરેન જવું હોય ત્યારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું. ફોરેન જવા માટેનું વધુ એક કારણ હાયર સ્ટડીનું હોય છે, પણ ઘણી વખત જે યુનિવર્સિટીમાં એડમિશન મળે એ રજિસ્ટર્ડ કે માન્ય જ ના હોય એવું પણ બનતું હોય છે. એમાં સરખું ઇંગ્લિશ ના આવડતું હોય એવા લોકોને યુકે સહિતની વિદેશની યુનિવર્સિટીઓમાં એડમિશન તો મળી જ જતું હોય છે. તો અમુક સ્ટુડન્ટ્સ ભણવાની સાથે વધારેના વધારે કલાકો સુધી કામ કઈ રીતે થઈ શકે એવી જ યુનિવર્સિટીઝ અને કોર્સને પસંદ કરતા હોય છે. પણ એના ચક્કરમાં ઘણી વખત એવી બધી યુનિવર્સિટીની લીગલ વેલિડિટી જ નથી હોતી એવું પણ સામે આવતું હોય છે. જ્યારે આવી યુનિવર્સિટી પર ત્યાંની ગવર્મેન્ટ એક્શન લેતી હોય છે, પછી એમાં ભણનારાઓને ડિગ્રી અને અમેરિકામાં રહેવાની લીગલ વેલિડિટી પર પણ સવાલ ઊભા થતા હોય છે.
એટલે જ ક્યારેય પણ સ્ટુડન્ટ વિઝા પર કે સ્ટડી માટે અમેરિકા જતા હો તો કોઈ જૂની અને ફેમસ યુનિવર્સિટીઝ પસંદ કરો. ફી ભરતા પહેલાં એના વિશે ઓનલાઈન રિવ્યૂ વાંચો. જો પોસિબલ હોય તો કોઈ લોકલ જોડે એને ક્રોસ વેરીફાઈ કરાવી જોવું. તો અમેરિકા જવા માટે રજિસ્ટર્ડ, જાણીતા અને રેપ્યુટેડ કન્સલ્ટન્ટ થ્રુ જ પ્રોસેસ કરવી. આ સિવાય અમેરિકાના વિઝા ઇન્ટરવ્યૂ માટે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? તો જો તમને ઇંગ્લિશ ના આવડતું હોય તો તમને અમેરિકાના વિઝાના ઇન્ટરવ્યૂ માટે ટ્રાન્સલેટર મળી શકે છે. મોટા ભાગે હિન્દી ભાષાના ટ્રાન્સલેટર ઇઝીલી મળી રહેતા હોય છે, પણ જો તમે તમારી લોકલ ભાષામાં ઇન્ટરવ્યૂ આપવા માંગતા હો તો તમારે તમારા હોમ સ્ટેટની નજીકનું જ સેન્ટર પસંદ કરવું જોઈએ, જ્યાં તમારી માતૃભાષાના ટ્રાન્સલેટર ઇઝીલી મળી રહેતા હોય. જો તમારે અમેરિકા જવું હોય તો તમારો પાસપોર્ટ ઓછામાં ઓછા 6 મહિના માટે વેલિડ હોવો જોઈએ. જો એવું ના હોય અને વહેલા એક્સપાયર થતો હોય તો તમારે નવો પાસપોર્ટ કઢાવી લેવો જોઈએ. જલ્દીથી જલ્દી એના રિન્યૂ માટે એપ્લિકેશન લેવી જોઈએ. તમારે વિઝા એપ્લિકેશનનું દરેક બોક્સ ભરવું. જો કોઈ સવાલનો જવાબ આપવાનો ના આવતો હોય તો ખાનું ખાલી છોડવાના બદલે લાગુ નહીં એટલે કે not applicable લખવું. જો ફોર્મ અધૂરું ભરાયેલું હશે કે ખોટી રીતે ભરાયેલું હશે તે રદ ગણાશે અને અરજદારે નવેસરથી એપ્લિકેશન કરવી પડશે. તો એપ્લિકેશન સાથે ફોટો અટેચમેન્ટમાં ચશ્મા વગરનો સફેદ બેકગ્રાઉન્ડવાળો 2 બાય 2 ઇંચનો પાસપોર્ટ ફોટો મૂકવાનો હોય છે, જે છેલ્લા 6 મહિનાની અંદર જ પડાવેલો હોવો જોઈએ. તો તમારા અમેરિકાના ટ્રાવેલનો હેતુ, સ્પોન્સરશિપ લેટર, અમેરિકામાં રહેવા અને ત્યાં થનારા ખર્ચને ઉપાડી શકવાની કેપેસિટીને સાબિત કરતા ડોક્યુમેન્ટ્સ અટેચ કરવાના હોય છે. આ સિવાય મેરેજ સર્ટિફિકેટ, બર્થ સર્ટિફિકેટ પણ અટેચ કરવાના હોય છે. ઇન્ટરવ્યૂ માટે આપેલા સમય પર આઈડી કાર્ડ સાથે રાખીને પહોંચવું. એમ્બેસીમાં ઇલેક્ટ્રોનિક ઇન્સ્ટ્રુમેન્ટ્સ લઈ જવાની મનાઈ હોય છે, એટલે એ સાચવવા માટેની જરૂરી વ્યવસ્થા કરવી. તો વિઝાની કેટેગરીના આધારે વિઝા ફી અલગ અલગ હોઈ શકે છે, એના માટે અગાઉથી જ બધી માહિતી લઈ લેવી. તો જ્યાર સુધી અમેરિકાના વિઝા ના મળે ત્યાં સુધી અમેરિકામાં હોટલ કે ફ્લાઇટ ટિકિટ બુક ના કરાવવી, નહીતર સમયસર વિઝા ના મળે તો એનું નુકસાન થઈ શકે છે. જો વ્યક્તિને કોઈ એવી બીમારી હોય કે જેના લીધે અમેરિકાના જાહેર આરોગ્ય ઉપર જોખમ ઊભું થઈ શકે છે, તો એને યુએસના વિઝા નથી મળતા. જો વ્યક્તિને એવી કોઈ માનસિક બીમારી હોય કે જેના લીધે એ હિંસક આચરણ કરી શકે છે, તો એના અમેરિકાના વિઝા નથી મળી શકતા. વ્યક્તિની ક્યારેય પણ કોઈ પણ ગુનામાં ધરપકડ કે સજા થઈ હોય, ભલે કેસ ગમે એટલો જૂનો કેમ ના હોય, તોય એની માહિતી આપવી જરૂરી હોય છે. આ સિવાય ડ્રગ એડિક્ટ્સ અને ગુનાહિત બેકગ્રાઉન્ડ ધરાવતા લોકોને અમેરિકાના વિઝા મળવા અઘરા હોય છે. એવા કિસ્સામાં વિઝા ઇન્ટરવ્યૂ વખતે વ્યક્તિ વેઇવરના પાત્ર છે કે નહીં એ અમેરિકાના કોન્સ્યુલર ઓફિસર નક્કી કરે છે. તો વિઝા ઇન્ટરવ્યૂની અગાઉ પૂરતી તૈયારી અને એના રિહર્સલ કરી લેવા જોઈએ, જેથી ઇન્ટરવ્યૂ સમયે ડિપ્રેશન કે ડર ના રહે. વિદેશમાં નોકરી મળે ત્યારે કઈ કઈ બાબતોનું વિદેશમાં નોકરી મળે ત્યારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું એ જોઈએ તો અમેરિકામાં નોકરી માટેના ઓફર લેટરમાં વિદેશી એમ્પ્લોયરના સહી સિક્કા, વેલિડ રિક્રુટમેન્ટ એજન્ટ અને ઇમિગ્રન્ટ ઓફિસરના સહી સિક્કા હોય છે. એગ્રીમેન્ટમાં કામના કલાકો, વેતન, અલાઉન્સ તથા નોકરીમાં જે પોસ્ટ હોય એ અંગે ક્લેરિટી હોવી જરૂરી છે. ટુરિસ્ટ વિઝા પર અમેરિકા ગયા હોય એમણે ત્યાં નોકરી કરવાથી દૂર રહેવું જોઈએ. એમ્પ્લોયમેન્ટ કે વર્ક વિઝા હોય તો જ ત્યાં જોબ કરવી જોઈએ. ભારત સરકારના સેફ એન્ડ લીગલ માઇગ્રેશન સંબંધિત સર્ક્યુલર પ્રમાણે રિક્રુટમેન્ટ એજન્ટ મેક્સિમમ 35,400 રૂપિયા લઈ શકે છે. તો વિદેશ મંત્રાલય દ્વારા કંપનીની ઓનલાઈન પ્રેઝન્સ, એની ક્રેડિટ જેવી બાબતોને અગાઉથી જ ચકાસી લેવાની સલાહ પણ આપવામાં આવતી હોય છે. જો કંપની ડાઉટફુલ લાગે તો પર્સનલ કે ફાઇનાન્શિયલ ઇન્ફોર્મેશન ભૂલથી પણ ના આપવી અને એને રિપોર્ટ કરવી. કોઈ એજન્ટ થ્રુ વિદેશી નોકરી સ્વીકારતા પહેલાં એની સામે ક્યારેય કોઈ ફરિયાદ તો નથી થઈને, એ માન્યતા પ્રાપ્ત છે કે કેમ, એવી વિગતો ઈ માઇગ્રેટ પોર્ટલ પર તપાસી લેવી. તો સરકારે ઈ માઇગ્રેટ પોર્ટલ ઉપર વિદેશમાં રોજગારનું વચન આપતા ડાઉટફુલ એજન્ટ્સ અને ટ્રાવેલ એજન્સીઓની વિગતો મૂકેલી છે અને સમયે સમયે એ લિસ્ટને અપડેટ પણ કરતું રહેવામાં આવતું હોય છે. ડંકી રૂટથી ઇન્ડિયન્સને વિદેશ મોકલવાનો પ્રયત્ન કરનારની સામે ભારતીય ન્યાય સંહિતાની વિવિધ જોગવાઈઓ હેઠળ કાયદાકીય કાર્યવાહી થઈ શકે છે, પરંતુ એ અંગેનો અલગ ડેટા જાળવવામાં આવતો ના હોવાથી એના એક્ઝેક્ટ આંકડા મળી નથી શક્યા. તમે જે જગ્યાએ જવા માંગો છો ત્યાંના હવામાન અને કામના સંજોગો વિશે માહિતી લઈ રાખો. એની આસપાસ રહેતા ઇન્ડિયન્સ જોડે કોન્ટેક્ટમાં રહેવાનું રાખો. આ સિવાય એ દેશમાં આવેલી ઇન્ડિયન એમ્બેસી કે પોસ્ટના ફોન નંબર, ઈમેલ અને સરનામા જેવી ઇન્ફોર્મેશન રાખો. અમુક કિસ્સામાં ભારતીય એમ્બેસી વાઇબર, સિગ્નલ અને કેટલીક અન્ય મેસેજિંગ એપ પર પણ રિસ્પોન્ડ કરે છે, તો એના વિશે પણ અગાઉથી જ માહિતી મેળવી રાખો. જો તમને અમેરિકામાં નોકરી આપનાર તમારો પાસપોર્ટ લઈ લે છે તો પછી તમે ચેતી જાઓ, તમારી જોડે કંઈક ખોટું થઈ શકે છે. ત્યારે વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવા જ વિડીયો જોતા રહો Urban Gujarati.